લીંબડી એ.આર.એસ. સખિદા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અક્ષત કળશનુ સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ અક્ષત કળશની પધરામણી લીંબડીના તમામ મંદિર ખાતે કરવામાં આવી હતી તેમજ ઘરે ઘરે પણ પધરામણી કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત સખિદા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે પધરામણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી તેમજ કળશનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર એસજી પુરોહિત, વાઇસ પ્રિન્સિપાલ કિશોરભાઈ ઠક્કર સહિતના કોલેજના તમામ પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમનું સંચાલન કિશોરભાઈ ભેસાણીયા અને વિપુલભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આવનાર સમયમાં અક્ષત કળશ અયોધ્યા રામ મંદિર ખાતે મૂકવામાં આવશે. ત્યારે આ અક્ષત કળશ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ, દુર્ગા વાહિની અને આરએસએસના પદાધિકારીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કોલેજના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો દ્વારા જય જય શ્રી રામના નારા પણ લગાવવામાં આવ્યા હતા. ત્યારે વાતાવરણ રમણીય બન્યું હતું.